टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. માતા પિતા પોતાના બાળકનું ભલું જ ઈચ્છે, ભલે ગુસ્સામાં કોઈ દિવસ માતાના શબ્દોમાંથી શબ્દો સરી પડે કે જા મર, એમ છતાં સંતાન મરી જાય એવો ભાવ તો કદી ના હોય. જોકે એક કેસમાં માતા પિતા ખરેખર પોતાના દીકરા માટે મોત ઈચ્છી રહ્યા છે. અત્યારે આ મામલો અદાલતમાં પહોંચ્યો છે. અદાલત માટે પણ આ મામલે નિર્ણય લેવો ખરેખર મુશ્કેલ છે, કેમ કે અહીં એક એવી વ્યક્તિની વાત છે કે જેની જિંદગીમાં પારાવાર તકલીફો છે. આ વ્યક્તિ માત્ર ને માત્ર મોતની રાહ જુએ છે. જોકે હવે નિર્ણયને વધારે સમય સુધી ટાળી શકાય એમ નથી. સુપ્રીમ કોર્ટ આખરે તેરમી જાન્યુઆરીએ બપોરે ત્રણ વાગ્યે આ મામલો ચુકાદો આપશે. અદાલત નક્કી કરશે કે એક યુવાનને રાહતભર્યું મૃત્યુ આપવું જોઈએ કે નહીં. આવો મુશ્કેલ નિર્ણય તો સુપ્રીમ કોર્ટે જ લેવાનો છે, પરંતુ અદાલત આ યુવાનના માતા પિતાને પૂછીને જ નિર્ણય કરશે. એટલા માટે સુપ્રીમ કોર્ટે તેરમી જાન્યુઆરીએ આ યુવાનના માતા પિતાને સુપ્રીમ કોર્ટમાં બોલાવ્યા છે. કોર્ટ આ દિવસે યુવાનના માતા પિતાને છેલ્લી વખત તેમની મરજી પૂછશે. માતા પિતા હંમેશા પોતાના સંતાનને બચાવવા માટે આખી દુનિયાનો સામનો કરવા માટે તૈયાર થઈ જતા હોય છે. જોકે આ કેસમાં માતા પિતા તો વર્ષોથી પોતાના દીકરા માટે મોતની માંગણી કરી રહ્યા છે. આ વ્યક્તિનું નામ છે હરીશ રાણા. તે બાર વર્ષથી કોમામાં છે. તેની જિંદગી મોતના ઉમરે છે, પરંતુ શ્વાસ જતો જ નથી. રોજે રોજ તેણે જંગ લડવી પડે છે. જિંદગી અને મોત વચ્ચેની આ એક જંગ છે, જેમાં જિંદગી જીતે છે, છતાં પણ હરીશ રોજે રોજ હારી જાય છે. તેના પરિવારજનો તેના મૃત્યુ માટે પ્રાર્થના કરી રહ્યા છે, કેમ કે હરીશને તકલીફોથી મુક્ત કરવા માટેનો એના સિવાય બીજો કોઈ ઉપાય નથી. તે ન તો ઊભો થઈ શકે છે, ન તો એ ચાલી શકે છે. તે પડખું પણ ફેરવી શકતો નથી. તે હસી કે રડી પણ શકતો નથી, કે તે પોતાની જાતે જમી પણ શકતો નથી. પાણી સુદ્ધા પી શકતો નથી. તે પોતાની પીડાને વ્યક્ત કરી શકે એમ પણ નથી. તે માત્ર જીવતી લાશ છે. તેની આ પીડા તેના માતા પિતા અચૂક સમજે છે. દિલ્હીની પાસે આવેલા ગાઝિયાબાદમાં હરીશનો પરિવાર રહે છે. અહીં હરીશની સાથે તેના પિતા અશોક, માતા નિર્મલા દેવી અને ભાઈ આશીષ રહે છે. આ જ ઘરમાં હરીશ કણસી રહ્યો છે. તેની આંખો બોલે છે કે મને મોત આપો. તે એકલો સહન કરતો નથી, બલકે તેની સાથે તેનો આખો પરિવાર પણ સહન કરી રહ્યો છે. તમારા મનમાં કદાચ સવાલ જાગે કે હરીશની આવી હાલત કેવી રીતે થઈ હશે?
આ વાત બાર વર્ષ જૂની છે. એ સમયે હરીશ અને તેના પરિવારના જીવનમાં કોઈ જ દુઃખ નહોતું. હરીશ એન્જિનિયર બનવા માંગતો હતો. તે પોતાનું સપનું સાકાર કરવા માટે ચંડીગઢ યુનિવર્સિટી ભણવા ગયો હતો. તે યુનિવર્સિટીની પાસે મોહાલીમાં એક પીજીમાં રહેતો હતો, જ્યાં ચોથા માળે તેનો રૂમ હતો. એક દિવસ કોલેજમાંથી આવ્યા બાદ તે પોતાના રૂમની બાલ્કની પાસે ઊભો હતો. ઓચિંતા તે બાલ્કનીથી નીચે પડ્યો. તેને તરત જ ચંડીગઢની હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. તેના માથામાં ગંભીર ઈજાઓ થઈ હતી. તેના શ્વાસ ચાલી રહ્યા હતા, પરંતુ તે બેભાન હતો. આ મામલો અકસ્માતનો હતો એટલે મોહાલી પોલીસે એફઆઈઆર પણ નોંધી હતી. હરીશના પરિવારજનોએ એ સમયે આરોપ મૂક્યો હતો કે કેટલાક છોકરાઓએ જાણી જોઈને હરીશને બાલ્કનીમાંથી ફેંક્યો હતો. પોલીસ તપાસ કરતી રહી, પણ તેને કંઈ શંકાસ્પદ મળ્યું નહીં. બીજી બાજુ ચંડીગઢની હોસ્પિટલમાં હરીશની હાલતમાં કોઈ જ સુધારો નહોતો થતો. ડૉક્ટરોએ પણ હાર માની લીધી, એટલે હરીશના માતા પિતા તેને દિલ્હીની એમ્સમાં લઈ ગયા. અહીં પણ લાંબા સમય સુધી સારવાર ચાલી, પરંતુ કોઈ જ ફરક ન પડ્યો. એના પછી હરીશના માતા પિતા તેને વારાફરતી બીજી અનેક હોસ્પિટલમાં લઈ ગયા હતા, જો કે કોઈ ફાયદો ન થયો. હરીશની સારવાર કરવા માટે તેના માતા પિતાએ ખૂબ પ્રયત્નો કર્યા હતા. તેમની આર્થિક હાલત સામાન્ય હતી, છતાં તેમણે હાર નહોતી માની. દિલ્હીના જે ઘરમાં તેઓ રહેતા હતા એને પણ તેમણે વેચી દીધું હતું. હરીશની પાછળ ખૂબ જ ખર્ચો થતો હતો, પરંતુ હરીશની હાલતમાં કોઈ જ સુધારો નહોતો થતો. હરીશના માતા પિતાની આર્થિક હાલત ખરાબ થતી રહી હતી. તેમણે અસ્તિત્વ ટકાવવા માટે ખૂબ જ સંઘર્ષ પણ કર્યો. જ્યારથી હરીશ કોમામાં સરી પડ્યો ત્યારથી તેના પરિવારમાં ખુશીનો એક પણ પ્રસંગ ઉજવાયો નથી, કોઈ તહેવાર ઉજવાયો નથી, જન્મદિવસની પણ ઉજવણી થઈ નથી. હરીશની પીડા જોઈને આ પરિવારે એક મુશ્કેલ નિર્ણય કર્યો. એક માતા પિતા માટે પોતાના સંતાનના મૃત્યુ માટે આજીજી કરવી સરળ નથી હોતી, કેમ કે પૂત કપૂત થાય પણ માવતર કમાવતર ન થાય. એમ છતાં હરીશની હાલત જોઈને તેના માતા પિતાનું મન સતત રડતું હતું. ઘણી વખત ડુસકો ભરાતો હતો. ભગવાનને સવાલ પણ પૂછવામાં આવે કે હે ભગવાન, અમારા જીવનમાં કેમ આવી પીડા આપી? આખરે પરિવારે નક્કી કર્યું કે હરીશને પીડાથી મુક્તિ મેળવવી જોઈએ. તેને મોત મળે તો જ તેને મુક્તિ મળે. એટલે જ આ પરિવારે દિલ્હી હાઈકોર્ટના દ્વાર ખટખટાવ્યા. તેમણે અદાલતને કહ્યું કે અમારા વહાલા દીકરાને મોત આપો, કેમ કે તેની તેનામાં જિંદગી જેવું હવે કશું જ બચ્યું નથી. દિલ્હી હાઈકોર્ટથી આ મામલો હવે સુપ્રીમ કોર્ટ પહોંચ્યો છે. અદાલતે હરીશનો મેડિકલ રિપોર્ટ તપાસ્યો છે. આ રિપોર્ટમાં લખવામાં આવ્યું છે કે હરીશની હાલત સુધરે કે તે કોમામાંથી બહાર આવે એવી કોઈ જ શક્યતાઓ દેખાતી નથી. હવે તેરમી જાન્યુઆરીએ અદાલત આ મામલે નિર્ણય લેવાની છે. ભારતમાં કર્ણાટક પહેલું રાજ્ય છે કે જ્યાં સન્માનની સાથે મરવાનો અધિકાર લાગુ કરવામાં આવ્યો છે. અહીં ગંભીર બીમારીથી પીડાતા દર્દીઓ કે લાઈફ સપોર્ટ સિસ્ટમ પર જ આધાર રાખતા લોકોને ગરિમા સાથે જીવન સમાપ્ત કરવાનો અધિકાર આપવામાં આવ્યો છે. જો કે એ પુરવાર કરવું પડે કે તેઓ સાજા થાય એવી કોઈ જ આશા નથી. દુનિયાના કેટલાક દેશોમાં ઈચ્છા મૃત્યુ લીગલ છે. આવા દેશોમાં Australia, Belgium, Canada, Netherland, Spain, Portugal, New Zealand, Colombia અને ઇક્વાડોર સામેલ છે. ઈચ્છા મૃત્યુ માટેની માંગણી કરવી એ ખરેખર પીડાદાયક વાત છે. આ મામલે નિર્ણય કરવો પણ ખરેખર મુશ્કેલ છે. ખેર, જતા જતા હવે તમે નેચરની થીમ પર બનેલા ગુવાહાટીના એરપોર્ટ પર એક નજર કરો.
એરપોર્ટ જ નહીં પરંતુ સમગ્ર ભારતની તસવીર બદલાઈ રહી છે. આ નવું ભારત છે જે દુનિયામાં સૌથી વધુ ઝડપથી આર્થિક વૃદ્ધિ કરી રહ્યું છે.